ચંદ્રગ્રહણ પર 7 રાશિઓનું ગ્રહણ 5 રાશિઓ માટે ખુલશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં 5 રાશિઓના ભાગ્યશાળી તારા ચંદ્રગ્રહણ માટે જવાબદાર છે. રાશિઓ કે કુંડળીની પરવા ન કરો, ચંદ્રગ્રહણના ચિહ્નો પર ચમકશે, જ્યારે દોષિયાત પર દોષારોપણ કરવામાં આવશે. સાવચેત રહો મિત્રો કે નાના ચંદ્રગ્રહણ, હળવું ચંદ્રગ્રહણ પણ તમારા જીવનમાં જશે, પરંતુ તમારા જીવનની અસર તમારા જીવન પર પણ પડશે જો તમે મોટા થશો. પ્રિય મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવી જોઈએ, કારણ કે આ વિડિયો બધાને કહેશે કે તે મારા માટે ખૂબ જ ખાસ હશે. હા મિત્રો, હું તમને કહું છું કે ગ્રહણમાં ઘણું જ્યોતિષીય, ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ છે. તેનું ધાર્મિક મહત્વ છે અને ધાર્મિક રીતે મનાવવામાં આવે છે, પછી ભલે તેને ચંદ્રગ્રહણ માનવામાં આવે કે સૂર્યગ્રહણ. તે આવી રહ્યું છું, આ પ્રકાશ છે, આ પ્રકાશ છે, તે ગ્રહણને કારણે થઈ રહ્યું છે અને ગ્રહણને ગ્રહોનું ગ્રહણ માનવામાં આવે છે, જેના ગ્રહણને ગ્રહણ કહેવામાં આવે છે, માનવામાં આવે છે. તે જ સમયે કેટલાક લોકો માને છે કે જ્યારે રાહુ અને કેતુ ચંદ્રને ગળી જવાનો પ્રયાસ કરે છે, ત્યારે જ્યોતિષ માન્યતાઓ અનુસાર ચંદ્રગ્રહણ લાગે છે. જ્યારે ચંદ્ર, પૃથ્વી અને સૂર્ય એક સીધી રેખામાં આવે છે, ત્યારે આ સમય દરમિયાન સૂર્યપ્રકાશ પૃથ્વી પર પડે છે, પરંતુ તે ચંદ્ર પર પડતો નથી. આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. તેમજ જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહણને અનોખી માનવામાં આવતી નથી, પરંતુ વૈદિક જ્યોતિષમાં તેને કોઈ મહત્વપૂર્ણ ઘટના માનવામાં આવતી નથી, પરંતુ ગ્રહણ ફક્ત એક મહત્વપૂર્ણ ઘટના છે. સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ થોડા સમય માટે છુપાઈ જાય છે. જ્યારે તે બહાર આવે છે, ત્યારે જૂની સમસ્યાઓ બહાર આવી શકે છે અને કેટલીક નિશ્ચિત ઘટનાઓ ઓછી થઈ શકે છે. આ સમયે ચંદ્રગ્રહણ કુંભ રાશિમાં થઈ રહ્યું છે, તેથી આ સમયે ભાવનાત્મક અંતર, સમયનું અંતર હોઈ શકે છે. સામાજિક સંબંધો અને માનસિક ફેરફારોની સમીક્ષા કરી શકાય છે. આ ગ્રહણ તમારી કુંડળીમાં કયા સ્થાન, ઘરમાં જોવા મળશે તેના પર અસર કરશે. આ વર્ષે પણ 7 સપ્ટેમ્બર 2025ના રોજ પણ આવું જ થઈ રહ્યું છે. તે કુંભ રાશિમાં લોડ થશે, જે સિંહ રાશિ છે. રાશિફળની સામે આવતા વૈદિક જ્યોતિષમાં આ સિંહ કુંભ ધરીને સિંહ કુંભ ધરી માનવામાં આવે છે, જે વ્યક્તિગત ઈચ્છાઓ અને સામાજિક ઈચ્છાઓ, આત્મચિત્કાર અને સેવા, સ્વવિશેષ અને જાહેર કલ્યાણથી આવે છે. આ ચંદ્રગ્રહણ આ વર્ષે 7 સપ્ટેમ્બર 2025ના રોજ રાત્રે 9:58 વાગ્યે શરૂ થશે અને 8 સપ્ટેમ્બર 2025ના રોજ સમાપ્ત થશે.
તે બપોરે 1:26 વાગ્યે થશે. તેના સૂતક સમયગાળા સાથે ગ્રહણના 9 કલાક પહેલા અને ગ્રહણના 12 કલાક પહેલા. પ્રથમ સૂતક શરૂ થવાના 9 કલાક પહેલા. તેથી આ સમયગાળા દરમિયાન મોટા મંદિરોના દરવાજા પણ બંધ રહેશે અને બધી ધાર્મિક પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ રહેશે. તે મુલતવી રાખવામાં આવશે. તો મિત્રો, અમને જણાવો કે ચંદ્રગ્રહણ પર કઈ રાશિના લોકોને લાભ થશે, કયો ગ્રહણ યોગ હશે? તો મિત્રો, જો તમે હંમેશા આ વિડિયો રાખશો તો તમે હંમેશા આ વિડિયો રાખશો. મિત્રો, ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના વિડિયો શરૂ કરીએ. નંબર 1, મેષ. મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 7 સપ્ટેમ્બર 2025ના રોજ થનાર ચંદ્રગ્રહણ તમારા જીવનમાં ઘણા અંશે અસામાન્ય ફેરફારો લાવશે. હા, કારણ કે આ ચંદ્રગ્રહણ મેષ રાશિના જાતકોની કુંડળીના 11મા ભાવને અસર કરશે. કુંડળીમાં 11મું ભાવ નફા, સામાજિક સંપર્કો, મોટા ભાઈ બહેનો અને મહત્વાકાંક્ષાઓ સાથે સંકળાયેલું છે. આ સમય દરમિયાન ચંદ્રગ્રહણના પ્રભાવને કારણે તમે તમારા લક્ષ્યો વિશે ફરીથી વિચારશો, જૂના સપના જાગશે અને તે જ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર રહેશે, જેના કારણે આ સમય જીવનને નવી દિશા બતાવશે અને તમારા મિત્ર વર્તુળમાં પણ પરિવર્તન આવી શકે છે. જો આપણે તમારી આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો મિત્રો, આ ચંદ્રગ્રહણ તમારી આવકમાં થોડો પડકાર લાવી શકે છે. તમારું વ્યવસાયિક જીવન બગડી શકે છે. મેષ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ ગ્રહણ તમારી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર કરશે. તમારે કામ અંગે થોડું અંતર રાખવું પડી શકે છે. ઓફિસમાં સમસ્યાઓ અને દબાણ વધી શકે છે. 7 ડિસેમ્બર ચંદ્રગ્રહણ પર તમે તમારા અંગત સંબંધોમાં પણ પરિવર્તન જોશો. આ સમય દરમિયાન તમારા મિત્રો પણ તમારાથી દૂર થઈ શકે છે અથવા તેમના વિશે કોઈ છુપાયેલી વાત તમારી સામે આવી શકે છે, જેના કારણે તમારું મન ખલેલ પહોંચાડી શકે છે. આ સાથે ગ્રહણની અસરને કારણે તમારા સંબંધોમાં ભારે તિરાડ પડશે અને તમે સામાજિક બંધનોને કારણે બોજ અનુભવી શકો છો. બીજી બાજુ, જો આપણે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમે તમારા સ્વાસ્થ્યમાં સામાન્ય ફેરફારો જોશો. ન તો વધુ મુશ્કેલી થશે કે ન તો વધુ ખુશી. તમે તમારા જીવનનો સામાન્ય રીતે આનંદ માણશો. મિત્રો, આ ચંદ્રગ્રહણ તમારા જીવનની સામાન્ય સ્થિતિ બતાવશે અને તમને એક નવા પરિવર્તન તરફ લઈ જશે. મિત્રો, ગભરાશો નહીં અને આ ગ્રહણકાળ સમાપ્ત થવાની રાહ જુઓ. જલ્દી ગ્રહણકાળ સમાપ્ત થાય છે, તમારા જીવનમાં બધો ઉત્સાહ પાછો આવશે, જેની તમે ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, પરંતુ તમારા 11મા ભાવ પર ગ્રહણ છે. મિત્રો, આ ચંદ્રગ્રહણની અસરને કારણે તમે ચિંતિત રહેશો. ભાવનાત્મક સંતુલન અને સ્પષ્ટતા માટે ઓમ નમઃ શિવાય નો જાપ કરો અને ગરીબોને 5 પ્રકારના ભોજનનું દાન પણ કરો.
નંબર 2, વૃષભ. વૃષભ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે 7 સપ્ટેમ્બર 2025ના રોજ ચંદ્રગ્રહણની અસર વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ સકારાત્મક સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ ચંદ્રગ્રહણ તમારા જીવનમાં ગ્રહણ દોષ દૂર કરશે અને રાહુકેતુની સ્થિતિને પણ નબળી પાડશે, કારણ કે આ ચંદ્રગ્રહણ વૃષભ રાશિના જાતકોની કુંડળીના દસમા ભાવને અસર કરશે. આ ભાવ કારકિર્દી અને સ્થિતિ સાથે સંબંધિત છે. મિત્રો, આ ચંદ્રગ્રહણ તમારી જાહેર છબી, સંબંધો અને કારકિર્દીની દિશા બદલી શકે છે. હા મિત્રો, તમને તમારી કારકિર્દીમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તેમાંથી રાહત મળશે. આ ગ્રહણ તમારું જીવન બદલી નાખશે. તમે ફરીથી તમારા લક્ષ્ય તરફ આગળ વધશો. તમે ફરી એકવાર વિચારશો અને લાગણીઓમાં ડૂબ્યા વિના તમારા સ્વપ્નને પૂર્ણ કરવા માટે તૈયાર રહેશો. મિત્રો, તમને નોકરીમાં થોડી અસ્થિરતા લાગશે, પરંતુ જીવનનો અભિગમ તમને સકારાત્મક માર્ગ પર લઈ જશે. આ સાથે વૃષભ રાશિના લોકો તેમના લાંબા ગાળાના લક્ષ્યો પર ફરી એકવાર વિચાર કરી શકે છે. આ ઉપરાંત વૃષભ રાશિના લોકોને એ કહેવું જોઈએ કે તમારા અંગત જીવનમાં ઘણી જવાબદારીઓ છે. તમે હવે એ જવાબદારીઓને સારી રીતે પૂર્ણ કરશો અને તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ મળશે. મારો વિશ્વાસ કરો, આ ચંદ્રગ્રહણ પર તમારા ભાગ્યશાળી તારા ચમકશે અને તમારું ભાગ્ય તેના ચરમસીમા પર હશે. ગ્રહણ સમાપ્ત થતાની સાથે જ તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે. જે લોકો ઉચ્ચ પદના વ્યક્તિ સાથે સંઘર્ષ કરી રહ્યા છે, મિત્રો, કૃપા કરીને મૌન રહીને તમારા સંઘર્ષને ઉકેલવાનો પ્રયાસ કરો. પ્રયાસ કરો, નહીં તો તમે તેમાં ફસાઈ શકો છો. પરિવારમાં મતભેદ ન બનાવો અને સ્થિર મનથી બધી સમસ્યાઓનો અંત લાવો. હા મિત્રો, સમસ્યાઓ દરેક વ્યક્તિ માટે દિવાલ છે અને સમસ્યાઓ ચોક્કસપણે આપણને કંઈક કંઈક શીખવે છે. તો વિલંબ કર્યા વિના આ ચંદ્રગ્રહણ પર આ ખાસ ઉપાય કરો. મિત્રો, સંપત્તિ આકર્ષવા અને સંતુલન જાળવવા માટે ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ નો જાપ કરો અને ગરીબોમાં ખોરાકનું વિતરણ પણ કરો. નંબર 3, મિથુન. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 7 ડિસેમ્બર 2025ના રોજ ચંદ્રગ્રહણ પર તમારા જીવનમાં સામાન્ય ફેરફારો જોવા મળશે. હા મિત્રો, આ ચંદ્રગ્રહણ પર રાહુકેતુના પડછાયાનો પ્રભાવ તમારા પર વધશે, જેના કારણે તમારા પર મુશ્કેલી અને પડકારનો ઊંડો પટ્ટો રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ મિથુન રાશિના જાતકોની કુંડળીના નવમા ભાવમાં પરિવર્તન લાવશે. આ ભાવ ધર્મ, શ્રદ્ધા, ઉચ્ચ શિક્ષણ અને મુસાફરી સાથે સંબંધિત છે. તેથી જ આ સમયે તમારા જીવનમાં આધ્યાત્મિક વિચારસરણીમાં પરિવર્તન આવી શકે છે.
આ સાથે એવી પણ શક્યતા છે કે તમારી મુસાફરીની યોજનાઓ બદલાઈ શકે છે અથવા ગુરુ જેવા માર્ગદર્શક સાથે મતભેદ થઈ શકે છે. મિત્રો, તમારા શબ્દો પર નિયંત્રણ રાખો. આ ચંદ્રગ્રહણ પર તમારા શબ્દો પર ગુસ્સો ન ગુમાવો. જો તમે ઉચ્ચ શિક્ષણ અથવા ફિલોસોફી સંબંધિત કોઈપણ ક્ષેત્રમાં છો, તો તેમાં પણ કેટલાક ફેરફારો થઈ શકે છે. ઉપરાંત, મિથુન રાશિના લોકોને કાનૂની બાબતોનો સામનો કરવો પડી શકે છે. મનમાં બેચેની રહી શકે છે અને તમે આધ્યાત્મિક શાંતિની શોધમાં હશો. મિથુન રાશિના લોકોના સંબંધમાં તમારા સાસરિયાઓ સાથે વૈચારિક મતભેદ હોઈ શકે છે. મિત્રો, ચંદ્રગ્રહણ પર ગ્રહણ યોગથી સાવધાન રહો. આ ગ્રહણ યોગ તમારા જીવનને પણ ગ્રહણ કરશે. હા, મિથુન રાશિના લોકો, તમારે ચંદ્રગ્રહણ પર પણ આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, ધાર્મિક સંતુલન અને માનસિક શાંતિ માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને બ્રાહ્મણો અને અસહાય લોકોને ભોજનનું દાન પણ કરો. નંબર 4, કર્ક. કર્ક રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ તમારા જીવનમાં ગ્રહણ યોગનો પડછાયો લાવશે, જેના કારણે તમારે હવે સાવચેત રહેવું પડશે. હા મિત્રો, આ ગ્રહણ યોગ પર કર્ક રાશિના લોકોની કુંડળીમાં રાહુ કેતુની અસર ખૂબ જ વધશે, જેના કારણે તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. 7 સપ્ટેમ્બર 2025ના રોજ થનારા ચંદ્રગ્રહણની અસર તમારા પર એટલી રહેશે કે આ ગ્રહણ ફક્ત ચંદ્રને જ નહીં પરંતુ તમારા જીવનમાં પણ ગ્રહણ લાવશે, કારણ કે આ ચંદ્રગ્રહણ કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકોની કુંડળીના આઠમા ભાવમાં પરિવર્તન લાવશે. આઠમું ભાવ જીવનમાં પરિવર્તન, છુપાયેલા રહસ્યો, વહેંચાયેલા સંસાધનો અને રહસ્યમય બાબતો સાથે સંકળાયેલું છે. આ સમય તમારા માટે ઊંડા માનસિક અને ભાવનાત્મક ફેરફારો લાવી શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન કર્ક રાશિના લોકોને ભાગીદારી, વારસો અથવા કર સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. થોડો સાવધાન રહો. આ સમય ભાવનાત્મક રીતે તમારા માટે થોડો ભારે હોઈ શકે છે, પરંતુ આ સમય દરમિયાન તમે કેટલાક ઊંડા માનસિક સત્યોને પણ સમજી શકો છો. કર્ક રાશિના લોકોની સામે તમારી કેટલીક જૂની અથવા દબાયેલી લાગણીઓ અને રહસ્યો આવી શકે છે, જે સંબંધોમાં ઉતાર ચઢાવ લાવી શકે છે. હા મિત્રો, આ ચંદ્રગ્રહણ પર ભાવનાત્મક ઉથલપાથલ અને આંતરિક ભયને નિયંત્રિત કરવા માટે ઓમ ગણ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરો. ઉપરાંત, હનુમાન મંદિરમાં જાઓ અને હનુમાનજીને લાલ ચૂંદડી ચઢાવો, જે તમને માનસિક શાંતિનો અનુભવ કરાવશે. નંબર 5, સિંહ. સિંહ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ સિંહ રાશિના લોકો માટે સુનામી તોફાન લાવશે. હા મિત્રો, જેમ જેમ ગ્રહણનો સમય નજીક આવશે તેમ તેમ સિંહ રાશિના લોકોના જીવનમાં પણ ગ્રહણ યોગનો પ્રભાવ વધશે. આ ગ્રહણ સિંહ રાશિના લોકો માટે કામમાં ખૂબ જ નાના ફેરફારો લાવશે. તમારા જીવનની દિશા બદલવાની સાથે તમારા માટે પડકારના દરવાજા પણ ખુલશે.
હા મિત્રો, કારણ કે આ ગ્રહણ તમારી કુંડળીના સાતમા ભાવમાં પરિવર્તન લાવશે. આ ઘર લગ્ન, ભાગીદારી અને કરારો સાથે સંબંધિત છે. મિત્રો, આ ગ્રહણ દરમિયાન તમારા સંબંધોમાં અસંતુલન સ્પષ્ટપણે જોઈ શકાય છે, પછી ભલે તે વ્યક્તિગત સંબંધ હોય કે વ્યવસાય સાથે સંબંધિત. તે જ ગ્રહણની અસરો તમને તમારા કાર્યોના અંત સુધી પહોંચવામાં મુશ્કેલી અનુભવશે, તેથી તમારી શક્તિ અને ક્ષમતા અનુસાર કામ કરતા રહો. હા મિત્રો, નોકરી કરતા લોકો ઘરથી દૂર ટ્રાન્સફર થઈ શકે છે. આ બધી પરિસ્થિતિઓ ગ્રહણ દરમિયાન રહેશે. ઉપરાંત, જો તમે વ્યવસાયિક ભાગીદારીમાં છો, તો તમારે તેના વિશે ફરીથી વિચારવાની જરૂર પડી શકે છે. આ સમયે સિંહ રાશિના લોકોએ કોઈ નવો કરાર કે સોદો કરવાનું ટાળવું જોઈએ. તમને એ પણ જણાવી દઈએ કે આ સમયે સિંહ રાશિના લોકોને સમજવામાં મદદ કરશે કે કોઈપણ નજીકના સંબંધમાં બંને તરફથી પ્રયત્નો જરૂરી છે. તમારા સંબંધ, લગ્નજીવન અથવા કોઈપણ મહત્વપૂર્ણ ભાગીદારીમાં કેટલાક એવા વળાંક આવી શકે છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. મિત્રો, ઉકેલ: ભાવનાત્મક શક્તિ અને આંતરિક શાંતિ માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. ઉપરાંત, ગ્રહણની અસર ઘટાડવા માટે ખોરાકનું દાન કરો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર ગ્રહણ ખૂબ જ ખાસ રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય લક્ષ્મીનારાયણનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો.